Bhujpur મધ્યે સોહદા એ કરબલાની યાદમાં મહા રક્તદાન શિબિર યોજાયો. મુંદ્રા તાલુકાના ભુજપુર ગામે Syed Haji Ahmad Shah Bukhari Education and Medical Trust આયોજિત સોહદા એ કરબલાની યાદમાં પ્રથમ વખત મહા રક્તદાન શિબિર યોજાયો હતો. મુંદ્રા માંડવી હાઈવે ઉપર આવેલ મુસ્લિમ જમાતખાના મધ્યે યોજાયેલા કેમ્પમાં Jeevan Jyot Blood Bank Bhuj, GK General Hospital Blood Bank Bhuj અને અદાણી ગેમ્સનો સહયોગ રહ્યો હતો. આ કેમ્પમાં 91 બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા યુવા કમિટીના આદમ ચાવડા, જાવેદ હાજી મામદ કુંભાર, આરીફભાઈ ખત્રી, સિકંદર પલેજા, રજાક માંજોઠી, સતાર માંજોઠી, સલીમ કુંભાર, ઇસ્માઇલ કુંભાર, આરીફ શાહ સૈયદ, ભાકર શાહ સૈયદ, દેસલપુરના હાજી સમેજા, રિઝવાન માંજોઠી, કાસમ દાઉદ કુંભાર, હાજી મામદ કુંભાર, આમદ ઇબ્રાહીમ માંજોઠી, ભુજપુર મસ્જિદના પેશ ઇમામ અકબર મૌલાના તથા ગેલડા, દેશલપુર, ઝરપરા વગેરે ગામોના યુવાનોએ જહેમત ઉઠાવી હતી. ઇમ્તિયાઝ મોયડા અને શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
જય હિન્દ મિત્રો, આજે ભુજપુર મધ્યે સૈયદ હાજી અહેમદ શાહ બુખારી એજ્યુકેશન અને મેડિકલ ટ્રસ્ટ તરફથી સોહદાએ કરબલાની યાદમાં જે ઇમામે હુસેને જે રીતે કરબલામાં પોતાના સાથીદારો સાથે ખૂન રેડવ્યું હતું ઇસ્લામને બચાવવા માટે, એવી જ રીતે ભુજપુરની આ કમિટી માનવના જીવ બચાવવા માટે એક એવો પહેલ કરી છે કે આપણે જંગ લડીને તો ખૂન નથી રેડવી શકતા, પણ ઇમામે અલી મકામની યાદમાં રક્તદાન કરીને લોકોનો જીવ બચાવીએ, એ ઉદ્દેશથી આજે સોહદારી કરબલાની યાદમાં મુસ્લિમ સમાજ તરફથી રક્તદાન, મોટું દાન, મહાદાન તરીકે જે કહેવાય છે, એ દાન માટે આજે લોકો અહીંયા એકત્રિત થયા છે. તો એવી જ રીતે ગામના મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને હિન્દુ સમાજના પણ અગ્રણીઓ આ મહાદાન રક્તદાનમાં અહીંયા ઉપસ્થિત થયા છે. જગરીભાઈ, આ જે સોહદાએ કરબલાની યાદમાં તમે રક્તદાનનું જે આયોજન કર્યું છે, તમને પ્રેરણા કેમ મળી આ?
આ પ્રેરણા મારા મુફ્તી એ કચ્છ હાજી અહમદ શાહ ટ્રસ્ટનું અમે ભુજપુર મુકામે નિર્માણ કર્યું છે. તેમાં અવારનવાર અમારા દર્દીઓને બ્લડની જરૂર પડતી હોય છે, તો આવી બ્લડ બેન્કો અમને મદદ કરતી હોય છે. તો આ બ્લડ બેન્કોની જરૂરિયાત પૂરી કરવા માટે પણ અમારી નૈતિક ફરજ બને છે ને આ સૌદાએ કરબલાની યાદમાં આ બ્લડ ડોનેશન કેમ્પ એક યાદગાર બની રહે એટલા માટે અમે એનું આયોજન કરેલ છે.
શું કહેશો, આજે આ રક્તદાન જે આપણે મુસ્લિમ સમાજ તરફથી અહીંયા ગોઠવવામાં આવ્યું છે યાદે સોદાએ કરબલાની યાદમાં?
આજે જે ભુજપુર મુસ્લિમ સમાજ તરફથી મહા રક્તદાન શિબિરનું જે યુવા વર્ગ છે એમના તરફથી જે આ શિબિરનું આયોજન કરેલ છે, ખૂબ ધન્યવાદને પાત્ર છે. કારણ કે નાનામાં નાનું ગામ હોય અને જેને જ્યારે જરૂર પડે છે જ્યારે રક્તદાનની, ત્યારે એને ખબર પડે છે કે જ્યારે રક્તદાન મળે છે ને ત્યારે એને ભગવાન અલ્લાહ એને ખુદ માણસને મોકલાવે છે, ત્યારે એને મહેસૂસ થાય છે કે મને આ રક્તદાન મળ્યું. આ બહુ ખૂબ જરૂરી છે. આ ગામો ગામમાં આવું મહાશિબિર કરવી જોઈએ. અને હું તો ખરેખર આ યુવા ટીમ છે, જાવેદ છે, એમને બધાને ખૂબ ધન્યવાદ આપું છું અને આવી રીતે આવા સારા કાર્ય કરો એવી હું શુભેચ્છા પણ આપું છું.
ત્યારબાદ જે સમગ્ર આયોજનને જે યુવાઓ તરફથી આયોજન આખું પૂરું પાડવામાં આવ્યું એવા આરીફભાઈ અને જાવેદભાઈ પણ આપણા સાથે છે. આરીફભાઈ, શું કહેશો, કેવી રીતના પ્રેરણા મળી અને ઇસ્લામમાં શું છે બ્લડ દેવા વિશે, એ શું કહેશો એના ઉપર?
સૌથી પહેલાં જે આપણે મોહરમ હમણાં પૂરો થયો તો અમારા યુવા સર્કલને એવું મગજમાં આવ્યું કે ભાઈ, આ શહીદોની યાદમાં એક આપણે ડોનેશન, પેમેન્ટનું તો ડોનેશન બધા કરતા જ હોય છે, પણ આ એક જીવ બચાવ ડોનેશન કે લોહી માટે જે જરૂરી સમયમાં પેશન્ટને જરૂર હોય છે ત્યારે ઉहाँ ઉहाँ દોડદક કરવી પડે છે. તો આ એક શહીદોની યાદમાં એક એવો કેમ્પ રાખીએ જેનાથી આપણે બ્લડ ડોનેશન કરી શકીએ.
ઇસ્લામમાં બ્લડ ડોનેશન દેવું એને કેવી રીતના તમે જુઓ છો?
ઇસ્લામ એક એવો મઝહબ છે જે કોઈ એક માણસને નુકસાન પહોંચાડે અથવા એ માણસને કત્લ કરી નાખે ને તો એ આખા ઇન્સાનિયતને કત્લ કરે એવું છે. તો આ બ્લડ ડોનેશન એટલા માટે કે એક માણસની જીવ બચાવ્યો ને તો આખા ઇન્સાનિયતને જીવ બચાવી, એટલા માટે અમારે આ બ્લડ ડોનેશનનું કેમ્પ રાખવું પડ્યું છે. અને અમને પણ એવું મનમાં, અમારો ગ્રુપ છે કે મનમાં આવ્યું એક સોદાએ કરબલાની યાદમાં એક એવું નવું કંઈક અનોખું કરીએ.
ખૂબ સરસ વાત કરી કે એક જાન બચાવી તો સમગ્ર ઇન્સાનિયતની જાન બચાવી. શું કહેશો જાવેદભાઈ તમે આજે આ સમગ્ર આયોજન વિશે?
Syed Haji Ahmad Shah education medical trust તરફથી આજે મહા રક્તદાન શિબિર કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે. જે પણ દાતાઓ દ્વારા જે રક્તનું દાન કરવામાં આવ્યું તે બધાનો દિલથી આભાર વ્યક્ત કરું.
દેસલપરથી આવીએ, કેમ્પ રાખેલો હતો સોદાએ કરબલાએ બ્લડ કેમ્પનો. તો જાવેદભાઈ વાત કરી તો તમારા ગ્રુપના જે પણ માણસો હોય તો અહીંયા લઈ આવો અને બ્લડ ગ્રુપનો કેમ્પ ચાલુ છે. તો દેસલપુરથી બધા 15-20 જણા અમે આવી અને બ્લડ કેમ્પ કર્યો છે.
રક્તદાન મહાશિબિર જશ્ને સોહદાએ કરબલાની યાદમાં ભુજપુરમાં આ ખૂબ જ સરસ આયોજન. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું ઇમ્તિયાઝ મોડા, News 11 Gujarat.
Suresh, Ramesh.
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।